હેલો મિત્રો, Asmita કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં લાપસી. તો મેં એક બાઉલ લઈ લીધું છે, તેમાં એક વાટકી જાડો લોટ લઈ લીધો છે ઘઉંનો. કરકરો લેવાનો છે આપણે લાપસી બનાવવા માટે. અને એક વાટકી લીધો છે મેં લોટ, અને તેમાં મોરણ દેવાનું છે. 2 ટેબલ સ્પૂન મેં તેલ નાખ્યું છે અંદર, અને હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે. આવી રીતના બે હાથે મેં મિક્સ કરી લીધું છે. આવું મુઠ્ઠી પડે એવું મોણ આપણે દેવાનું છે. અને આ બાજુ મેં ગેસ પર એક તપેલી રાખી દીધી છે, તેમાં મેં એક વાટકી પાણી લઈ લીધું છે. આપણે એક વાટકી ઘઉંનો લોટ લીધો છે તો આપણે એક વાટકી જ પાણી લેવાનું છે. અને એમાં એક વાટકીનો અડધો મેં ગોળ લઈ લીધો છે. તમે જેટલું ગળ્યું ખાતા હોય એટલો ગોળ લઈ શકો છો. પછી આપણે બધું મિક્સ કરી લેવાનું છે પાણી અને ગોળને. પાણી આપણું ઉકળવા લાગ્યું છે. મેં એમાં એક ચમચી તેલ નાખ્યું છે અને થોડું એવું અડધી ચમચી જેવું ઘી નાખ્યું છે. આપણે બધું મિક્સ કરી લેવી. મિક્સ કરી લઈને મેં પાણીને ગળી લીધું છે, કારણ કે ગોળમાં કચરો બહુ હોય છે. અને તમે સફેદ ગોળ પણ લઈ શકો છો, પણ સફેદ ગોળ કરતાં આપણે આ દેશી ગોળની લાપસી ખૂબ જ સરસ થાય છે. મેં પાણી પાછું ગળીને ગેસ પર રાખી દીધું હતું અને આપણું પાણી ઉકળી ગયું છે અને લોટ આપણે બધો અંદર ઓરી દઈશું. હવે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મારે વિડીયોમાં ઝૂમ થઈ ગયું હતું એના માટે વિડીયો બરાબર થોડામાં નથી આવ્યો. હવે આપણે લાપસીમાં થોડા એવા હોલ કરી દેવાના છે. અને એમનામ બફાવા દેવાની છે લાપસીને. હવે આપણે લાપસીને હલાવી લેવાની છે. મિત્રો, આ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં છે, તો તમે ઘરે જરૂરથી બનાવજો. એકદમ પરફેક્ટ માપ સાથે છે. મેં અહીંયા એક ચમચી ઘી અને એક ચમચી તેલ નાખીને લાપસીને ઢાંકી દીધું છે. અને મિત્રો, મેં અહીંયા એક લોઢી લઈને એની માથે તપેલું રાખી દીધું છે, જેથી કરી આપણે લાપસી ચોંટે નહીં નીચે. અને આવી કાંકરવાળી છરી લઈને આપણે એનાથી લાપસીને હલાવી લેવાની છે, જેથી કરીને આપણી લાપસી એકદમ છૂટી છૂટી થઈ જાય.
તો મિત્રો, જોઈ રહ્યા છો તમે, આપણી લાપસી એકદમ છૂટી છૂટી થઈ છે અને પરફેક્ટ માપ સાથે કરી છે એટલે આપણી લાપસી તો છૂટી જ છૂટી થવાની હતી. અને મેં એક વાટકામાં લઈ લીધી છે અને તેમાં મેં ઘી નાખી, તમે તેલ પણ નાખી શકો છો, તેલ નાખીને પણ ખાઈ શકો છો, પણ ઘી ગરમ ગરમ લાપસીમાં ઘી નાખીને તમે ખાઓ તો ખૂબ જ સરસ લાગે છે. મિત્રો, મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. ફરી મળીશું આવતા બ્લોગમાં. બાય. મારો વિડીયો તમે ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.